હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજના આ નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણવાના છે મહામાસ કે માઘ માસની પૂર્ણિમા એટલે કે માઘ પૂર્ણિમા વિશે. આ વિડીયોમાં જાણીશું ચંદ્રોદયનું મુહૂર્ત શું છે, પૂર્ણિમાનું મહત્વ શું છે, તે બધું પણ જાણીશું. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમા અને અમાવસ્યાનું ખાસ મહત્વ છે. ખાસ કરીને મહામાસની પૂર્ણિમા એટલે સ્નાન, દાન, તપ, પુણ્ય અને જપનો મહિમા બતાવે છે. મહામાસમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના થાય છે, એટલા માટે આ માસને મહામાસ કે માઘ માસ કે માધવ માસ પણ કહેવાય છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર મહામાસનો દરેક દિવસ સ્નાન, દાન, તપ માટે વિશેષ ગણાય છે. પરંતુ પૂર્ણિમા એટલે સુદ પક્ષનો છેલ્લો દિવસ, તે અત્યંત શુભ અને મંગલકારી મનાય છે. પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન દાન કરવાથી તેનું ફળ બમણું મળે છે. પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી નારાયણ સહિત લક્ષ્મીજીનું પૂજન કરવાથી જીવનમાં ધન ધાન્યની કમી થતી નથી. આ ઉપરાંત સત્યનારાયણ ભગવાનની કથા સાંભળાય છે, પૂજન થાય છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ મહામાસની પૂર્ણિમા ક્યારે આરંભ થાય છે અને ચંદ્રોદયનો શું સમય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે છ કલાકને પચીસ મિનિટથી અને તિથિ પૂર્ણ થાય છે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છ કલાક અને વીસ મિનિટ. આ રીતે ચંદ્રમા પૂર્ણિમાના બે દિવસ રહેશે. જે ભક્તો દાન, તપ, જપ અને સ્નાન કરવા માંગે છે તે ઉદયા તિથિ અનુસાર તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવું જોઈએ અને તેનું ફળ પણ ડબલ મળે છે, એટલે કે બમણું મળે છે. પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવને અર્ઘ આપીને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. જન્મ કુંડળીમાં રહેલ ચંદ્રદોષ કે અશુભ ચંદ્રનો પ્રભાવ હોય તે પણ દૂર થાય છે. જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી. આજના દિવસે શુભ ફળની પ્રાપ્તિ કરવા માટે દાન પુણ્ય કરવું જોઈએ. માઘ પૂર્ણિમાના દિવસે કલ્પવાસ પણ સમાપ્ત થાય છે અને જે આપણે કુંભ સ્નાન થાય છે તે પણ સમાપ્ત થાય છે.
માઘ માસની આ પૂર્ણિમાના દિવસે પ્રયાગરાજમાં ગંગા કિનારે નિવાસ કરાય છે. તેને આપણે કલ્પવાસ કહીએ છીએ. આજના દિવસે લક્ષ્મી પૂજન કરવું પણ અતિ શુભ ગણાય છે, કારણ કે પૂર્ણિમા અને અમાવસ્યાની તિથિ છે તે લક્ષ્મી માતાને સમર્પિત છે. આજના દિવસે લક્ષ્મીજીના નામનો દીપક પણ ઘરમાં ચોવીસ કલાક અખંડ ચાલુ રાખવો જોઈએ. આજના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા લક્ષ્મીજીનું પૂજન કરાય છે. લક્ષ્મીજીને હળદરની ગાંઠો, ગોમતી ચક્ર, કોડી અને શંખ વગેરેની પૂજા તિજો કરી તિજોરીમાં રખાય છે. સોના ચાંદીનું પણ પૂજન થાય છે અને સોના ચાંદી ખરીદવા માટેના પણ શુભ મુહૂર્તો પૂર્ણિમાના દિવસે હોય છે. તો જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.